कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજ તો શું કહે કે કેટલા 4:30 થયા.
લોંગ ડે થઈ ગયા.
હા, શરૂઆત આપણે અત્યારે કરી છે. હું કહું આજ તો સવારમાં નીકળી ગયા હતા. 2-3 દિવસનું કામ થોડુંક ભેગું થયું હતું. કાકા આવ્યા ને 2-3 દિવસ ફેર્યા કાકા એ એટલે. કાકા આવી ગયા છે શોપિંગ કરવા. કાકી, તમારે લેવું લઈ લેજો તમ તારે.
લઈ લીધું ને, બધું લઈ લીધું.
આપણે પરેશભાઈને બિલ આપી દેવું તમ તારે. એ કાકા વસૂલ લે. એટલે આપણે તમને બારોબાર કરી નાખશું. કાકા ત્યારે નો પૈસા કાઢે ને તો આપણે પરેશભાઈ વહીવટ કરી નાખશું. એ વાળી લે કાકા એ.
ના ના, અહીંથી માલ લીધો તો અહીંયા જ પૈસા દેવા પડે ને. પરેશને કઈ ફાયદો ના.
ઓપન છે આ.
હા હા હા
ઓપન હતું એટલે મેં જોયું, મેં કસ્ટમર ઓપન હતી, મૂકી નથી ને પ્રોબ્લેમ થાય પછી ક્યારેક.
હા,
હા, ઓપન હતી.
આ ઉપર ઓપન હતી એટલે બોટલ ઓપન નથી ને.
હમ હમ બરાબર.
ખુલ્લી મૂકી ગયું હોય કોઈ.
ચલો કાકી, બીજું કઈ નવું શોપિંગ કરવું હોય તો બોલો.
કોઈ લીધું હોય
ચેતના હવે તારી ખાઈ ચાલે એટલી હવે છે હવે.
એવું બધું જાતો
કિશુ ખાય છે,
એમ
બતા આ લીધું
ક્રિશને
નથી ખાવી, ના પાડી એને.
લીધું ઓલા બ્લોક જો આવી
હાલે.
thank you, લાવો.
હમ હમ
હા,
લ્યો, લેવીશ તમારે કોઈને
ટેપ માર દે.
નહીં હો,
હમ.
લેવી?
કોફી ખવાય?
નહીં હો, નહીં નહીં.
તમે એક ટાણા કરતા હોય એને
હા,
શું આજે લંચ શું કર્યું
ન ખવાય.
કોકો ખવાય,
કાકા? ખવાય ખવાય.
ખવાય.
કોકો ખવાય, કોફી નહીં.
કોકો હોય ને, કોફી નો હોય.
કોફી એટલે
આજ લંચ અમે રસ, પછી રસપુરી ખાધી,
આજે લંચ શું કરી આવ્યા તમે? રસપુરી ખાઈ આવ્યા?
રોટલી, રસ રોટલી,
રસ રોટલી,
હા હા હા
શાક, સ્પ્રિંગ રોલ,
દાળ ભાત, શાક અને સ્પ્રિંગ રોલ ખાધી
હા હા
સલાડ.
અને સલાડ, ફૂલ ડીશ,
ફૂલ ડીશ ખાઈ આવ્યા એમ ને તમે અત્યારે?
છાશ.
અને છેલ્લે છાશ પીધી.
હમ હમ.
બાકી રહી ગયું, પાછા ગિરીશને ત્યાં જવું પડ્યું, એટલે એણે અમને ખીર ખવડાવી પાછી.
એને ફૂલ બનાવ્યું હતું કાકા, મને કહી દીધું.
અચ્છા,
અને તમે 3 વાગે ત્યાં શું કે લંચ કર્યું.
તો બી ખીજા હે તો કહેતા હતા.
એટલે મેં કીધું હવે તમારે જવું જ પડશે. મેં તમને કીધું હવે તમારે ભૂમિને કહું ખીર બનાવી રાખ, એને દાળ બાફી નાખી હતી. હું કહું હવે તે કટિંગ કર્યું એ મૂકી દે. એટલે કહું કાકા
આપણને ખબર ન હોય ને, પણ એને અગાઉ કીધું હોય.
મને કીધું તું સવારમાં, પણ મને એવું હતું કે તમે 9 વાગ્યામાં ગયા છો.
અને અમારે પાછા આપણે દર્શક કુમાર નક્કી ન હોય ને કે ક્યારે આવે નક્કી.
એનો બપોરે ફોન આવ્યો કે હું
એને
8 વાગે આવવાના હતા એ સાંજના.
નીકળી જાઉં છું હવે.
એ સાંજના 8 વાગ્યાનું જ હતું, પછી પાછા એને બપોરે ફોન આવ્યો પાછો,
એટલે ભૂમિને કીધું આપણે 7-8 વાગે લંચ ડિનર કરશું એમ.
એનો 12 વાગે ફોન આવ્યો ને કે ભાઈ હું હવે કામ પતી નીકળી જાઉં છું. મેં તો 1:30 2 વાગે, 2 વાગે પોગી જાય ને એમ. પછી પાછો ઘડી ઘડી પછી ફોન કર્યો કે હું વોટફોર્ડ ને ફટાકડાનું કામ પતાવતો વારો એમ.
હમ ઠીક, એની
એટલે એ પછી પાછા ફટાકડા
પછી જમવા બેહાડી દીધા.
વેઇટ કરવા કરવા લેટ થઈ ગયું.
આ પછી જમવા બેહાડી દીધા.
હમ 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 બરાબર.
એટલે એવું થયું.
અંકલ હજી ભૂખ નથી લાગી, આંટી હવાર નાસ્તો નથી કર્યો એટલે.
તો એ લોકોએ કીધું જ નતું.
એને તો ભૂખ લાગી હોય ને.
અમે રોટલી માંડી દીધી કે રોટલી ચાલુ કરી દે ને તો હમણાં બેસી જાય.
કેમ કે આંટી નથી જમતા સવારમાં, એટલે એને ભૂખ લાગી હોય.
તોય હું જમીએ ત્યારે ઘણું જમીએ.
આંટી જેટલું ધ્યાન આપણે રાખવી તો આપણે જીમ ન જવું પડે.
ઘણી જમી એમ.
સાચી વાત છે. હાવ
હા,
એ કેટલું એને કેટલું પણ કેટલું ખાધું, એક રોટલી, બે સ્પ્રિંગ રોલ, એટલા ભાત ખા, કેટલું ખાધું.
થોડું થોડું ખાય એમાં, ગણી ગણીને ખાય એમે.
એટલું તમારે ચાખવામાં જાય.
એવું છે.
હા.
હું તો છોકરા આનાથી વધારે ખાય છે.
હા, અમારે હેનિકને તમે ખાધા નહીં જોયો હોય, એ તમારે મોટા કરતા ખોરાક વધી જાય એનો.
હા, હેનિક ને નિર્વા બે.
નિર્વા ખાય.
નિર્વાય.
હમ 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 મેં હેનિકને જોયો તો.
દાળ ભાત ન ખાવા ને હું બે રોટલી ખાઈ શકું.
હમ હમ.
દાળ ભાત ખાવ તો એક રોટલી છે.
લે આને.
આ કલર લીધો ને આપણે,
કયો 2N ને?
આ ટુ.
એ તમારો, એ આંટીનો છે કલર. હા, એ જો તમારો એ 2N આવી ગયો. એમ તો આંટીએ ઘણી શોપિંગ કરી છે આઈની.
જો હું પકડું, તમે બતાવો.
હા, એટલે કે જો આંટીએ અહીંથી શેમ્પુ ને એવું લીધું. આ મોના માટે છે ને બધું, બોડી વોશ ને ફેસ વાઇપ્સ ને લે શું કઈ કે આ આઈના લિપ ગાડી કે વિન્ટર આવે છે લેતા આવજો.
હા, મોના માટે.
ભાણકી માટે લીધું છે, એની માટે માસ્ક, કલર. આ આંટીની શોપિંગ છે, એની એલોવેરા જેલ ને એનું ફેસ વોશ, આંટીનો કલર.
વાપરજો ને પાછા.
અને આંટીને એક મસ્ત આપણે આપ્યું છે. આંટી, તમારી એજ રિવર્સ કરવાની છે આપણે એમાં.
5 વર્ષ નાના બનાવી દેવાના છે.
હા, કૃષ્ણના મેરેજ આવે ને ત્યાં.
એ લગાવવા મળે એટલે આંટીની એજ નાની થઈ જાય, તો બધા આવું ન કરે માટે કોઈક 40 વર્ષનું 20 વર્ષનું થઈ જાય, આવી એજ કરાવે
હા, થાય જ તે ધ્યાન રાખે તો.
થોડુંક ધ્યાન રાખે તો 4-5 વર્ષ તો.
તો થઈ જાય ને. 5 વર્ષ ડાઉન આવી જાય ને,
અને પછી એના માટે કપડા એવા પહેરવા પડે એમ, પછી સાડી પહેર ન થાય,
હા, હવે હાડી નથી પહેરવાની કે આંટી, કાકી
ત્યાં પાછ સાડીમાં વહી જાય તો પછી
ડ્રેસ ને પહેરવું પડે, જીન્સ ને એવું
ડ્રેસ સારા લાગે કે ન સારા લાગે આંટી?
ડ્રેસ જ
સારું લાગે.
ડ્રેસ સરસ લાગે, હવે ડ્રેસ પહેરવાના છે.
સરસ લાગે ને.
મને ડ્રેસ નથી ફાવતા,
તમે હું ફાવ એવું હું હોય ફાવે નહીં
અમારે એ ન્યા નથી ફાવતા.
કોને ખબર, મને ડ્રેસ નથી ફાવતો સરો.
કઈ નહીં, કે આવું કુર્તી ને આવું પહેરજો, ડ્રેસ ના ફાવે તો જોજે પડતી નહીં.
હા, જોજે,
એટલે કહું કે તમે આવું પહેરજો, પણ હવે સાડી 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 જ લાગે, નો ડાઉટ, પણ ડ્રેસ પહેરાય. તમે બધા સાથે જતા હોય ને, તમારા દેરાણી બધા ડ્રેસ પહેરે જ કે નહીં?
એ તો બધા ડ્રેસ ઉપર
હા, એ હા.
બધા પહેરે ને? હા, એટલે બધા સાથે પહેરાય.
એ મારા બહાર આવે એટલે થઈ જાય આખી. મારે કરતા 5 વર્ષ બીજી નાની લાગવા મળે.
તમને એક મેગ્નેશિયમ એ આપી દઈએ. મેગ્નેશિયમ તો મેં તમે B12 તો આપી જ ઘરે, એ તમને આખા વર્ષની જ છે એ.
હા, ઘરે જ આપી. હા,
અને તમને એક મલ્ટીવિટામિન આપી દઈએ અને એક હેરની આપી દઈએ. તમે હેરની હોતી લ્યો અને એક મલ્ટીવિટામિન લ્યો.
હેર ની લેવા શું થાય?
હેરફોલ ન થાય ને, વાળ ના ખરે.
હેર ફોલ ને કઈ ના થાય.
હેર ફોલ તો મારે થઈ ગયા, એને શું કરવાનું?
હવે
હારવારી ઊભા રે.
કપા થઈ ગયું
તમારે કઈ
તમારે હવે કઈ ન થાય કાકા. ઓલા શું કે હેર ટ્રાન્સપ્લાન્ટ કે ને એ કરે, શું કે ટ્રાન્સફર કરી દેવાના તમારે
હેર પ્લાન્ટ તો
અને કા વીક પહેર લેવાની.
અહીંયા. હમ હમ ના, એના કરતા ટ્રાન્સફર કરી દેજો ને, એટલે હું કંઈક પરમેનન્ટ.
વીક વીક તો નહીં.
એટલે રાહુલભાઈને તમે ન જોયો હોય પેલા.
હા,
બાજુમાં અમારા.
બાજુમાં છે રાહુલભાઈને, એને હેર બહુ મસ્ત થઈ ગયા, સરસ થઈ ગયા કેમ એના હેર?
એને હેર પ્લાન્ટ જ કરાવે ને.
મસ્ત થઈ ગયા.
હા, એટલે આપણે એવું કરશું. કાકા, તમારે કઈ લેવાનું છે મલ્ટીવિટામિન કઈ?
નહીં, એ અમારા આમાં આવી જાય એટલે મલ્ટી વિટામિન રેડી. મેં હમણાં લઈ લીધી કા વચ્ચે.
ઓનલાઈન મંગાવી બે બે.
ના, યુએસએ થી ન જયસુખભાઈ લાવ્યા
હા, જયસુખભાઈ.
હા, તો ચાલે. હા, બરાબર છે.
એટલે ચાલે, અમેરિકા થાય લઈ લીધી.
હમ. કઈ નહીં, સારું, ચલો હાલો, તમને આપી દઈ દવા. અને આપણે ટાઉનમાં આટો મારવો હોય તો 10 જ મિનિટ હશે, નકર હવે લગભગ બંધ થઈ ગયું હોય કે ટાઉન પતી ગયું.
અમુક અમુક શોપ.
વરસાદ ચાલુ થઈ ગયો કાકી હવે, અને પવન બહુ છે આજે.
હા, આખો દિવસ
હા, આખો દિવસ પવન રહ્યો.
જોરદાર.
આ અમારી હાઈ સ્ટ્રીટ છે.
અમારે છે ને ટાઉનમાં ચેરિટી શોપ જ છે લગભગ. કેટલી, 7 થી 8 હશે, તો એ બે ત્રણ તો બંધ થઈ ગઈ છે, ખબર?
મોટા ભાગ બધી ચેરિટી શોપ અહીંયા છે.
8 થી 10 છે અહીંયા અમારે. કોફી પીવી કાકી?
નહીં હો, કાંઈ આપણે પેટમાં સામે જ નથી અસ્મિતા.
હે, કોફી પીવી બોલો.
નહીં, કોફી નથી પીવો હવે.
અમારી આ ફેવરિટ જગ્યા છે, મને બહુ ભાવે કોફી.
સ્મિતા ભાભી રાજુભાઈ લઈને આવે કોફી પીવા.
કોફી એમ માનું તો સારું રાજેશ ને પછી રિહાવ ત્યારે આ તો.
આ નવી કેમ લાગે?
ના તો હતી જ ઓલી, ખબર લોરોસ કે લોરોસ નહીં પણ બીજી કંઈક હતી વેપની.
હા, રસ્તા બાજુ જ છે.
આ વેપની બની છે આ.
જ્યાં સેકન્ડ હેન્ડ વસ્તુ બધી મળે, પહેરેલી, નવી ને આ બધી ચેરિટી શોપ છે.
આ બધી ચેરિટી છે. એક નીકળી, આ બીજી ચેરિટી છે, આ ત્રીજી
અહીંયા એમ કે સસ્તી વસ્તુ આપણે કેવું, આપણે સારી વસ્તુ હોય ને ફેંકી ન દે, આવી રીતે દઈ દે ફ્રીમાં, તો જેને જોતી હોય ને સસ્તામાં લઈ જાય.
છે.
એટલે
જે સારું સારું કાઢી લઈ ને ઘણી વખત ખબર સારા કપડાં ને બધું એ બધું અહીં દઈ જાય, પછી અહીંથી વેચે. હા,
એ લોકો ફ્રીમાં આપી જાય અને આ લોકો સસ્તામાં 2-3 પાઉન્ડમાં તો
અને આ પછી છે ને આ જે હોય ને ડોનેટ થાય, હોસ્પિટલોમાં હોય, અમુક જગ્યાએ હોય એવી રીતના. હા, એટલે આ પોતાના કોઈ પર્સનલ નો બિઝનેસ, આખી ટ્રસ્ટ જ હોય. આ
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું છે બધું. મેં ના કીધું, અત્યારે તો 4:30 આજુબાજુ બંધ થઈ જાય આપણું ટાઉન, 5 વાગે તો પતી ગયું.
વસ્તુ ઘણી વાર કેવું, કોઈને બર્થડે માં એમ વસ્તુ આવી હોય તો એને નો થતી હોય કપડાનું, ઈ આપી દે.
એ અહીંયાથી જ જાય.
હવે નો બ્રાન્ડ ન્યુ મળે છે નવા.
હા, સમટાઈમ હાવ નવું મળે. અહીંયા છે એક પીકોક છે ને એક પાઉન્ડલેન્ડ છે, એમાં બેમાં જઈએ તમને થોડું ઘણું કંઈ મળી રહે. સમરનું ઓફરમાં હશે આમાં. પર્સ ને એવું છે. તમારે તો બધું લેવાઈ ગયું છે ને પર્સ ને એવું શોપિંગ તો? ઓકે,
હા, સારું લાગ્યું.
તો તે તો પછી હાવ જેકેટ નથી પહેર્યું ને એટલે તને વધારે ઠંડી લાગે, બહુ ઠંડી છે. આમાં છે શૂઝ, આમાંથી હોય તો છોકરાઓના કોઈ
નથી આમાં ગોલ્ડન આવે આમ ટપકી ટપકી ને આખા બ્લેક કલરના.
એવા સેમ મેચિંગના તો નહીં મળે તમને.
હું એ જ કહેતી હતી કે કૃષ્ણા કે હું ગમે ને ગોતી આવે તમ તાર.
હમ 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 ત્યાં છે મારી પાઉન્ડ લેન્ડ.
હેતલ,
અહીંયા બધું પાઉન્ડ પાઉન્ડનું મળશે. પાઉન્ડ નહીં પણ આમ તો વધારે મળે છે કેમ હવે તો? હું કઈ આના કપડાં બધા સારા એમ કે ને તું?
હેતલ એમ કહેતી હતી ઈ કેટલા 23 જોડી ટી શર્ટ લાવી ઇન્ડિયાથી.
હા, ક્યાંથી?
કાલે એને પહેર્યો તો એવા ઈ 23 કે અહીંયા બધું સિમ્પલ મળે એમ, અને તોય મોંઘું હોય એમ.
કેમ? હા, મળે સિમ્પલ અહીંયા. હમ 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 હા
કપડા આપણે ઇન્ડિયા સસ્તા મળે એમ.
હા, એ વાત સાચી છે. મનોન ફોન કર્યો હોય તો ખબર પડે કઈ કઈ લેવું હોય તો.
ચોકલેટ ને એવું બધું લેવાઈ ગયું લાગે?
નહીં, નથી લીધું.
હમ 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 અહીંયા શું કહે કે કીટલ ને એવું હોય છે કા? આજ મને યાદ ન આવ્યું કરે આ છોકરાને દેવાય તમારે આ. આ લઈ લે. અંદર ઓલું આવે ને, ખબર આપણે જેમ્સ જેવી આવે, એ નાની નાની, પછી આવું નાનું જ પેકેટ આવે, એની અંદર 10-12 જ હોય.
જેમ્સ આવે ને એવી આ.
એટલે આ સારું, આ મોટું છે ને તેમાં પછી બહુ બધું હોય, એટલે આ સારું છે.
દઈ દઉં.
હા, બીજું શું સારું મળે છે પાઉન્ડલેન્ડમાં કે ઇન્ડિયા લઈ જવાય એવું? આખી બધી આ ચોકલેટનો એરિયા છે.
કહી દે, મને એમ ન ખબર, તાર કાકા હારે હોય તો એમ કે હાલે ને હાલે.
હા હા, પેલી ડેરી મિલ્ક ને એવી છે. એટલે કાકીને અમારે ટાઉન ફેરવું.
તમને આવડે છે કાકી?
નહીં, મને નથી આવડતી, નથી આવડતી.
કાકીને ટુ વ્હીલર નથી આવડતી. હું કહું એક્ટિવા શીખો કાકી હવે તમે.
પણ તાર કાકા ના પાડે છે, મારે તો શીખવીશ કે.
પણ કાકા હું ના પાડે કાકી? આ વખતે કાકાને વાત ઘરે આવવા દ્યો આજે, તમે કહેજો.
એ કે હું સૌ નહીં, એમ કે હું સૌ તાર ક્યાં એકલી જવું છે.
પણ હું જાઉં તો પણ કે તમારે શોપિંગ કરવા જવું હોય એમાં તમે થોડાક મોલમાં જેન્ટ્સ કેવું થાય કે શોપિંગ કરવા જાય ને તો ફટાફટ તરત કે થઈ ગયું, ચલ હવે થઈ ગયું.
હા, એ તો એ કે મને લઈ જવાનું તારે. હા, એમ જ કરે છે.
અને હું તમને શાંતિથી ન ઓલું કરવા દે, એટલે તમને એમ ન મજા આવે જેન્ટ્સ સાથે તમને શોપિંગ કરવાની.
હું તારી કે એક્ટિવા જ સૌ, કે તારે એક્ટિવા
એ સારું કહેવાય તમને કાકી.
લે આ લે. હા, ડાયલોગ તો જો, હું તારી એક્ટિવા જ છું.
એટલે નથી જવું કે.
વાહ,
હા, એ કે હું ગાડી લઈને આવીશ તમને તારા હારે.
એમ તમને ફરવા મળે કાકા સાથે એમ સારું કહેવાય.
એમ પછી નહીં ન પડે, હું કહું ને એમાં જવું છે એટલે તરત આવી જાય.
હમ તો પછી સારું, પણ તો શીખી જાજો તું એક્ટિવા.
મને મારે
તો હું તો ન શીખું હો.
પણ કે એનું કામ ક્યારેક આવી જાય ને ક્યારેક આપણે જવું હોય ત્યારે હવ તરત ગમે ત્યારે નવરા હોય એ લોકો એમ.
મને તો હા કા મેં કેટલી વખત કહું મને
કાકા નથી આવ્યા.
કાકા હવે હું કે શોપ પર રહી
ભાણા જ આવે છે.
હા, એ રાખી દીધા ન્યા.
ગયા કે હું અહીંયા રહી જાઉં કે હવે હું અહીં કામ કરી શકી.
હવે હું વહી જાઉં.
બિઝનેસ સંભાળી લીધો.
બિઝનેસ સંભાળી લીધો, બિઝનેસમેન ખરા કે નહીં?
હા
હમ
હાલો મહિના કાકી, હાલો, જય સ્વામિનારાયણ કહેજો બધાને.
હા, હા,
હમ હા હા,
હાલો અસ્મિતા બાબુ,
હવે આ વખતે આવતી આવજો પાછા.
આપણે તો ક્યાં છે, અહીંયા જ છીએ.
આ વખતે આવવાની છો ને હમણાં?
વિચાર તો બહુ મોટો છે.
વિચાર આવ્યો હોય એટલે કરી જ નાખવાનો અપ્લાય. આ તો તમારે કહાને વોટરમેલન સુધાર્યું, વોટરમેલનનું તો ડિસેક્શન આખું કરી નાખ્યું,
આ સાઈડનું નથી સારું ને એટલે
બહુ ઓપરેશન કરી નાખ્યું છે. એ તો સાઈડ હતો તને પછી ખબર પડી હોય નથી સારું. એટલે હવે વોટરમેલનનું ખાલી જ્યુસ પીશું એવું લાગે જ મને. કેમ હવે એને રેવા દે, હવે બહુ એ ના કર.
હમ આ અડધું તો છે જ.
પણ હવે સુધારવાનું થાય ને ત્યારે હાફ કટિંગ પપ્પા પાસે કરાવવાનું.
અને વધારે રહ્યું છે વોટરમેલન.
એક હું કીધું વધારે
એક વધારે રહ્યું છે વોટરમેલન.
એક વધારે રહ્યું છે ને, એક હજી પડ્યું છે એમ કહેવાય અમે, કેમ કે આપણે બે લીધા હતા એટલે હજી એક પડ્યું જ હોય ને. તેને જ કાઢ્યું બહાર. મને તો તું પેલું આ ટ્રાય કરીશ આ વખતે. બે વખત આપણે ખાધા ને તો હવે આ સારું હોય છે, આપણે જોઈશું. મેં આ લેવડાવ્યું હતું પપ્પા જોડે અને પપ્પા એ લીધું હતું.
મિડનાઇટ મેં.
હવે પણ આજ નહીં કટ કરું હું, કાલે કટ કરશું આપણે એને, ઓકે? ગાને હસવું બહુ આવે. કેમ હસવું એવું તને? કેમ હસવું બહુ કેમ આવે તને? તને વાત વાતમાં હસવું બહુ આવે છે.
કીધું ને એટલે.
લેટ લા શું કઈ કે લાઈક થઈ તને કીધું મેં ઈ. તારું હું મૂકી શકતે હો.
ઓકે.
હમ. તારે શું ખાવું સાંજના? I don't think so તું ખાઈશ કે એવું લાગે મને.
હાલો જો, મહેમાનની જવાની તૈયારી થવા માંડી છે.
હા.
બસ કાકા, જવું છે?
હા, હવે.
અને તું કાકા આજનો દિવસ રોકાઈ જાય, કાલ કઈ જવાબ નતો આવ્યો તો હું કહું.
તમને ના મને 3 દિનો વેમ હતો, 3 દી રોકાવાના નથી.
નહીં, મેં મંગળવારનું તો કીધું જ તું. હું કહું કે તમારે ત્યાં જમવાનું હતું, પાછી કે જમવાનું શું જવાય? હું કહું મંગળવાર તો તમારે રોકાવું જ પડશે. મને નથી ખબર આમની એપોઇન્ટમેન્ટ એવી રીતના ગોઠવીને પછી આવવાનું પ્લાનિંગ છે એમ.
એને વગર પાણી કેપ્સ્યુલ પીવડાવી દીધી આપણને.
આવી જાવ, આવી જાવ કાકી.
હા.
દર્શક ભાઈ.
હા.
હાલો હાલો, જય સ્વામિનારાયણ.
હા.
આપણે પાછા મળ્યા વીકેન્ડમાં. હવે પ્લાન તો કરી છે.
હા, વીકેન્ડમાં આવશું તો મળજો.
આવીએ.
હા હા.
જય સ્વામિનારાયણ કાકા, જય સ્વામિનારાયણ કાકી.
જય સ્વામિનારાયણ કાકી.
હા, જય સ્વામિનારાયણ. હવે આવો ને તો 5 કિલો વજન તમારે વધેલું હોવું જોઈએ.
એ તો અહીંયા રોકાય ને મહિના તો તમે ટોકી હા, તો વધારે દે.
હું હાથે વધારે દઉં હું એને. હા. પણ આ તો કે જ નહીં, એને પોતાનું જ વધેલું નથી.
ઈ કહે છે મને.
કે છે તમને?
પાછા આમ કે પણ પોતાનું જ નથી.
પણ હું ખાવે છું ને એટલે પણ સામે દેખાતું નથી. એ તો જોયું અમે કેવું ખાવ છો તમે.
ના ના, નથી ખાતા, ખોટું છે.
ફઈને પૂછી લો, ફઈને પૂછી લો.
પણ અમારે ઘરે તો ખાધું નહોતું.
તેથી થાક્યો છે ત્યાંથી સ્કોટલેન્ડ થી ગાડી લઈને આવ્યો હતો. બાકી પૂછી લો ફઈને. ફરવા એટલે આવો.
ના ના,
ના ના, તમારે પાસે હું
આગળ બધા
હા.
જવાનિયા પણ હારા બધા તમે જવાનિયા આવી ગયા ને એટલે બહુ
આમ જો, આમ જુવાનિયા ને પાછા આમ તિલક ચાંદલા વાળા કેવા હારા લાગે જુવાનિયા એમ.
હરિભક્તો એટલે બહુ સારું.
હા.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં. સરસ.
હાલો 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 ભાભી.
હા.
હા, હાલો, એ બાજુથી આવો ઘરે. હા.
કાકા ને કાકી ક્યારે હતા?
ગુરુવાર રાતે આવ્યા હતા ને એટલે.
શુક્ર, શનિ ને રવિ, આમ તો ઓલમોસ્ટ 3 દિવસ રહ્યા. જે ટાઈમે આવ્યા હતા તો એવું લાગે કે
4 દિવસ તો એવું લાગે ઘર ખાલી ખાલી હોય.
હા, ખાલી થઈ ગયું લાગે. મને તો કાલનો દિવસ હજી રોકાશે.
મને એવું હતું.
4 દિવસ રહ્યા. આજ સોમવાર છે ને?
ગુરુવાર આવ્યા એટલે રાતે.
શુક્ર, શનિ, હા, શુક્ર, શનિ, સોમવાર, ચોથા દિવસે તો વહી ગયા.
રવિ.
એ જ London ફરવાનું બાકી છે.
હજી એના કીધું અમે સ્કોટલેન્ડથી લેતા લેતા આ ઊંધા ચાલ્યા એમ.
ઊંધા આવ્યા.
બાકી લોકો London થી ફરતા ફરતા આમ સ્કોટલેન્ડ બાજુ જાય, અમે હવે છેલ્લે London રાખ્યું, એટલે હવે London ફરશે કદાચ. હોપફુલી London મળશું નેક્સ્ટ વીક.
વીકેન્ડ જાઓ એટલે મળશું.
કઈ કરીએ પ્લાન. સારું, ચલો, બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ.